ન્યૂઝ 9 ગુજરાતી સાથે હું છું પાયલ બાંભણિયા. તો જોઈએ આજના સમાચારમાં.
ગઢડા નગરપાલીકામા સફાઈ કોન્ટ્રાક્ટમા ભ્રષ્ટાચારના આક્ષેપો, વિપક્ષ નેતાએ મુખ્યમંત્રીને પત્ર લખી વિજિલન્સ તપાસની માંગ કરી. ગઢડા નગરપાલીકામા સફાઈ કોન્ટ્રાક્ટને લઈને ભ્રષ્ટાચારના આક્ષેપો વિપક્ષ નેતા મિત ડાંગર દ્વારા કરવામાં આવ્યા છે. તેમણે આ મામલે મુખ્યમંત્રીને પત્ર લખીને તાત્કાલિક તપાસની માંગ કરી છે. બીજી તરફ નગરપાલિકાના એકાઉન્ટન્ટે આ આક્ષેપોને પાયા વિહોણા ગણાવ્યા છે. મિત ડાંગરના જણાવ્યા અનુસાર ગઢડા નગરપાલિકાના અધિકારીઓ અને સફાઈ કોન્ટ્રાક્ટ દ્વારા મોટા પાયે ભ્રષ્ટાચાર આચરવામાં આવ્યો છે. તેમણે આક્ષેપ કર્યો છે કે છેલ્લા 8 વર્ષથી સફાઈનો કોન્ટ્રાક્ટ રૂપિયા 2 લાખથી રૂપિયા 2.5 લાખ આપવામાં આવતો હતો. તે સમયે 40 જેટલા સફાઈ કામદારો ફરજ પર હતા. હાલમાં 40થી 45 સફાઈ કામદારો ફરજ પર હોવા છતાં વાર્ષિક કોન્ટ્રાક્ટ રૂપિયા 9 લાખથી રૂપિયા 10 લાખનો થઈ ગયો છે. તેમણે સવાલ ઉઠાવ્યો કે માત્ર 2-3 વર્ષના ગાળામાં સફાઈ કોન્ટ્રાક્ટમાં સીધો 5 ગણો વધારો કેવી રીતે થઈ શકે? આ સ્પષ્ટપણે ભ્રષ્ટાચાર સૂચવે છે. વિપક્ષ નેતાએ એમ પણ જણાવ્યું કે કોન્ટ્રાક્ટ પદ્ધતિમાં નગરપાલિકા અંગત દૈનિક પેપરમાં જાહેરાત આપે છે, આથી તેઓ નક્કી કરેલા કોન્ટ્રાક્ટરને જ કામ આપી શકે. આ ઉપરાંત શહેરમાં યોગ્ય રીતે સફાઈ થતી ન હોવાના પણ તેમણે આક્ષેપ કર્યા છે. બીજી તરફ ગઢડા નગરપાલિકાના એકાઉન્ટન્ટે વિપક્ષના તમામ આક્ષેપોને પાયા વિહોણા ગણાવ્યા છે. તેમણે સ્પષ્ટતા કરી છે કે અગાઉ જ્યારે રૂપિયા 2.5 લાખનો સફાઈ કોન્ટ્રાક્ટ આપવામાં આવ્યો હતો, ત્યારે તે મર્યાદિત વિસ્તાર માટે હતો. સફાઈ કામદારો પાસેથી માત્ર 2 કલાક કામગીરી લેવાતી હતી. એકાઉન્ટન્ટે જણાવ્યું કે સફાઈ કામદારો નિવૃત્ત થતા અને બહારના વિસ્તારોમાંથી સફાઈ અંગેની ફરિયાદો આવવાને કારણે સમગ્ર શહેરમાં સફાઈ થાય તે માટે કોન્ટ્રાક્ટની પ્રક્રિયામાં વધારો કરવામાં આવ્યો છે. હાલમાં સફાઈ કામદારો પાસેથી આખો દિવસ કામગીરી લેવાય છે. શહેરમાં નિયમિત સફાઈ થતી હોવાનો પણ દાવો પણ તેમણે કર્યો છે.
ડાંગર મિત પ્રભાતભાઈ, ગઢડા નગરપાલિકા વિપક્ષ નેતા. મારા દ્વારા મુખ્યમંત્રી સાહેબશ્રીને રજૂઆત કરવામાં આવી છે કે ગઢડા નગરપાલિકા દ્વારા સફાઈ કોન્ટ્રાક્ટ જે આપવામાં આવે છે તેમાં મસ્ત મોટો ભ્રષ્ટાચાર થયો છે. તો મારા પત્રથી મુખ્યમંત્રી સાહેબને ધ્યાને દોરાઈને આ ભ્રષ્ટાચારને ઉજાગર કરવા માટે મેં પત્ર મોકલ્યો છે. એમાં વિગતો એવી છે કે હું નગરપાલિકાનો કોર્પોરેટર વોર્ડ નંબર 6નો પ્રતિનિધિ તરીકે મને ચૂંટાઈને અહીંયા નગરપાલિકામાં મોકલ્યો છે લોકોએ. તો હું છેલ્લા 4-5 મહિનાથી આવ્યો છું. તો 4-5 મહિનામાં મારા ધ્યાને આવેલી વાત કે નગરપાલિકામાં જે સફાઈ કોન્ટ્રાક્ટ હું નહોતો ત્યારે, એટલે કે પહેલાં બીજા મહિનામાં આશરે 30થી 35 લોકો કર્મચારી સફાઈનું કામકાજ કરતા હતા. ત્યારે 2.5 લાખ રૂપિયા જેવું બિલ ચૂકવાતું હતું દર મહિને. અત્યારે 40થી 45 જણા સફાઈનું કામકાજ કરે છે. અત્યારે 9.5થી 10 લાખ રૂપિયાનું બિલ ચૂકવાય છે. તો આવડો મોટો ભ્રષ્ટાચાર કોના આશરે અને કોના નજર હેઠળ થઈ રહ્યો છે તેની ઉજાગર કરવા માટે મેં મુખ્યમંત્રી સાહેબને પત્ર લખ્યો છે અને ગઢડા નગર પાલિકામાં જે કોઈ વેરો વધારો આવ્યો છે તો વેરો જે પ્રમાણે વધ્યો છે એ બહુ મોટા પ્રમાણે વધ્યો છે. એ પ્રમાણે સફાઈ ગઢડા નગરપાલિકાના નામે શૂન્ય છે. ગઢડા નગરપાલિકા કોઈ સફાઈ કરતી નથી અને આવા મસ્ત મોટા ટેન્ડરોમાં કઈ રીતે એમનો સમાવેશ થાય એમાં ધ્યાન દેશે. એટલે એટલા માટે મેં મુખ્યમંત્રી સાહેબશ્રીને વિજિલન્સની તાત્કાલિક ધોરણે તપાસ થઈને જે કાંઈ આમાં જે કોઈ અધિકારીથી લઈને જે કોઈ કોન્ટ્રાક્ટરો સંડોવાયેલા હોય તેમાં તાત્કાલિક ધોરણે જે કાંઈ કાયદાકીય મુજબ એમની માથે જે કોઈ વસ્તુ કરવી પડે તે કરવા માટેની મારી માંગ છે. મારા ધ્યાન મુજબ તો છેલ્લા 8એક વર્ષથી આ જે એજન્સી કામ કરી રહી છે તે એકને એક જ એજન્સી જો કામ મળતું હોય તો એનો એક તો કંઈક ધ્યેય હશે કે કોઈ આમાં નગરપાલિકાનો કર્મચારી આમાં સંડોવાયેલો હશે, મોટો અધિકારી આમાં નગરપાલિકાનો આમાં સંડોવાયેલો હોય એવું લાગે છે. બીજા નંબરમાં જે ટેન્ડર પ્રક્રિયા ચાલે છે એ નગર ટેન્ડરથી ટેન્ડર થાય છે, તે ટેન્ડર મુખ્ય જે કોઈ એના એજન્સીના જે મળતિયાઓ એજન્સીવાળા છે તે જ જોઈ શકે છે, બીજા કોઈને જોવું હોય તો જોવા મળતું નથી. એટલે એમને જેવા ભાવના ટેન્ડર નાખવા હોય એવા ભાવના ટેન્ડર નાખીને પોતે પોતાની મનમાની કરીને અને અધિકારીઓના કમિશનો મળી જાય એટલે એ પ્રમાણે ટેન્ડરો ખુલે છે. 4-5 મહિના પહેલાં હું નગરપાલિકાનો સભ્ય તરીકે ચૂંટાઈને આવ્યો. પહેલા મહિનામાં બિલ એમનું અંદાજે પહેલા મહિનામાં એમનું બિલ 2 ને 50 કે 60 લાખ રૂપિયા જેવું ચૂકવાતું હતું દર મહિને. એમાં કર્મચારી 30થી 35 નોકરી કરતા હતા અને અત્યારે હાલ આ મહિનાનું બિલ એનું 9થી 9.5 કે 10 લાખ રૂપિયા જેવું આશરે બને છે અને એમાં 40થી 45 કર્મચારી નોકરી કરે છે. તો આ કેટલા ટકા, એટલે 50%નો વધારો સીધો જ થઈ ગયો છે. તો આ કોની માથે?
એટલે જે સફાઈ કામદારો છે તેને પગાર વધારો કરવામાં આવ્યો છે?
નહીં, સફાઈ કામદારનો કોઈ પગાર વધારો કરવામાં આવ્યો નથી. સફાઈ કામદાર જે નોકરી કરે છે એની જ નોકરી જે પહેલા મહિનામાં કરતા હતા એની જ નોકરી અત્યારે કરે છે અને એમાં કોઈ પણ એમને વળતર પણ નથી આપતું ને એમની હારે અહિત અને અન્યાય જ થઈ રહ્યો છે. એ પૈસા કોન્ટ્રાક્ટર અને જે કોઈ અહીંયા અધિકારી, એટલા માટે જ મેં મુખ્યમંત્રીશ્રીને રજૂઆત કરી છે અને ઉચ્ચ અધિકારીને પણ રજૂઆત મેં પત્ર વ્યવહાર કર્યો છે કે તાત્કાલિક ધોરણે વિજિલન્સ તપાસ થાય અને જે કોઈ આમાં સંડોવાયેલો હોય એની તપાસ માટે જ મેં પત્ર લખ્યો છે.
રાજીવ સોમાણી, એકાઉન્ટન્ટ, ગઢડા નગરપાલિકા. થોડા સમય પહેલાં 2.5 લાખમાં કોન્ટ્રાક્ટ આપવામાં આવ્યો હતો. એમાં લિમિટેડ એરિયામાં કોન્ટ્રાક્ટ આપવામાં આવતો. સફાઈ કામદાર નિવૃત્ત થતા અને બહારના આઉટગ્રોથ એરિયામાં સફાઈની કમ્પ્લેનો રહેવા પામતી હોવાથી આ વખતે સમગ્ર શહેરમાં સફાઈ થાય એ પ્રમાણે થોડોક સફાઈનો એરિયા વધારી કોન્ટ્રાક્ટ આપવામાં આવેલ છે. કોન્ટ્રાક્ટની પ્રક્રિયા ઈ ટેન્ડરિંગ મારફતે કરવામાં આવેલ છે. તેમજ જે કાંઈ જાહેર નિવિદા માહિતી વિભાગ દ્વારા આપવામાં આવે છે અને રેગ્યુલર સફાઈ કામદારોને મિનિમમ વેજીસ મુજબ વેતન ચૂકવવામાં આવે છે. પહેલાં 2.5 લાખમાં કોન્ટ્રાક્ટ આવતો ત્યારે કોન્ટ્રાક્ટ દર સફાઈ કામદાર પાસેથી ફક્ત 2 કલાક કામગીરી લેવામાં આવતી હતી. અત્યારે પૂરા આખો દિવસ કામગીરી લેવામાં આવી છે અને સફાઈની કામગીરી નિયમિત રીતે દરેક એરિયામાં આઉટગ્રોથ સહિતના એરિયામાં સફાઈની કામગીરી કરવામાં આવી રહી છે. સફાઈ કામદારોને મિનિમમ વેજીસ મુજબ વેતન ચૂકવવામાં આવે છે અને જે ઈપીએફ સહિતના તમામ લાભો પણ સફાઈ કામદારને ચૂકવવામાં આવે છે. નગરપાલિકા દ્વારા તો સફાઈની કામગીરી કરવામાં આવી રહી છે, દરેક એરિયામાં સફાઈની કામગીરી કરવામાં આવી છે. છતાં પણ આગળ જે કંઈ કાર્ય તપાસ કર્યું આવશે તો એનું યોગ્ય રીતે એનું નિરાકરણ લાવવામાં આવશે તથા એમને જરૂરી ડોક્યુમેન્ટ આધાર પૂરા પાડવામાં આવશે.